પ્રશ્ન નંબર એક. વડલાની છાલને ઉકાળીને નહાવાથી કયો રોગ મટી શકે છે? એક ધાધર, બી ખંજવાળ, C heart attack, D cancer. સાચો જવાબ છે બી ખંજવાળ. પ્રશ્ન નંબર બે. સરગવાના પાન ખાવાથી શરીરનું કયું અંગ સ્વસ્થ રહે છે? એક કિડની, બી ફેફસા, સી હૃદય, ડી મગજ. સાચો જવાબ છે સી હૃદય. પ્રશ્ન નંબર ત્રણ. તજ ખાવાથી કયા રોગથી બચી શકાય છે? એક કિડની રોગ, બી લીવર રોગ, સી પથરી રોગ, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ડી હૃદય રોગ. પ્રશ્ન નંબર ચાર. જમ્યા પછી આદુનું રસ પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એક કમળો, બી પથરી, સી ડાયાબિટીસ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે એ કમળો. પ્રશ્ન નંબર પાંચ. મીઠા લીમડાના પાન ખાવાથી કઈ બીમારી દૂર થઈ શકે છે? એક હરસમસા, B acidity, C cholesterol, D T B. સાચો જવાબ છે સી કોલેસ્ટ્રોલ. પ્રશ્ન નંબર છ. બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા માટે દૂધમાં શું મિક્સ કરીને પીવું જોઈએ? એક વરિયાળી, બી આમળા, સી કેસર, ડી લવિંગ. સાચો જવાબ છે ડી લવિંગ. પ્રશ્ન નંબર સાત. અડુસી અને તુલસીનો રસ મધ સાથે મિક્સ કરીને પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એક માથાનો દુખાવો, બી છાતીનો દુખાવો, સી ડેન્ગ્યુ તાવ, ડી શરદી ઉધરસ.
સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર આઠ. વધારે સમોસા ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ કોરોના, બી કફ, સી મેલેરિયા, ડી પથરી. સાચો જવાબ છે બી કફ. પ્રશ્ન નંબર નવ. કાચા ફળોને પકાવવા માટે કયો ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? A ethylene gas, B helium gas, C methane gas, D lithium gas. સાચો જવાબ છે એ એથિલીન ગેસ. પ્રશ્ન નંબર દસ. મનુષ્ય પોતાની જિંદગીમાં લગભગ કેટલા વર્ષ સૂવામાં વિતાવે છે? એક દસ વર્ષ, બી પંદર વર્ષ, સી વીસ વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ડી પચીસ વર્ષ. પ્રશ્ન નંબર અગિયાર. કયા પ્રાણીના દૂધમાંથી બનેલું પનીર સૌથી મોંઘું હોય છે? એક ગાયનું દૂધ, બી ગધેડીનું દૂધ, સી ભેંસનું દૂધ, ડી બકરીનું દૂધ. સાચો જવાબ કોમેન્ટ કરીને જણાવો.